વિકાસ થાય તેવા પ્રયત્નો સતત થઈ રહ્યા છે. જમીન લેવેચ પણ ખૂબ વધી રહ્યું છે, જેથી દસ્તાવેજની નોંધણીની કામગીરી વધી રહી છે. જોકે સબ રજિસ્ટ્રાર ફિલ્ડમાં જતા રહેતા હોવાથી અરજદારો અને વકીલોને અનેક પ્રશ્નો ઊભા થતા હોય છે. ત્યારે Dwarkaમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં કાયમી સબ રજિસ્ટ્રારની નિમણૂક કરવા બાર એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વકીલ મંડળના વકીલશ્રીઓ દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરીમાં જે જે મુશ્કેલીઓ પડે છે એના અનુસંધાને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. હાલમાં Gujarat સરકાર અને ભાજપ સરકાર તથા સમગ્ર દેશ દ્વારા જ્યારે Dwarkaનો ખૂબ જ સારી રીતે વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મિલકતના ટ્રાન્ઝેક્શન ખૂબ જ સારા પ્રમાણમાં વધી રહ્યા છે. જ્યારે સરકાર તરફથી જે આટલું ડેવલપમેન્ટ કરવામાં આવે છે અને ઉલટાનું સબ રજિસ્ટ્રાર કચેરીમાં કે જે દરરોજ નિયમિત ચાલતી હતી એને બદલે હાલમાં એકાત્ર કચેરી કરવામાં આવેલી છે. એ ઉપરાંત દસ્તાવેજનો સ્લોટ છે એ માત્ર 37નો છે અને કનેક્ટિવિટી માટે પણ અગાઉ અવારનવાર કનેક્ટિવિટી જતી હોય છે, એટલે જે પક્ષકારો બહારગામથી આવે છે દસ્તાવેજ નોંધવા માટે એના દસ્તાવેજ નોંધી શકાતા નથી, નિયમિત સમયસર એપોઇન્ટમેન્ટ મળતી નથી. અને આ ઉપરાંત જે Dwarka સિટી સર્વે કચેરી છે એના હાલ ઇન્ચાર્જને એને પણ ફિલ્ડમાં મોકલી દેવામાં આવ્યા છે, જેને કારણે જે Dwarkaમાં દસ્તાવેજ થાય છે એની એન્ટ્રીઓ નિયમિત પડતી નથી અને ફર્ધર જે ટ્રાન્ઝેક્શન કરવાના હોય છે એ ટ્રાન્ઝેક્શન થઈ શકતા નથી. પ્રોપર્ટી ખરીદ કર્યા પછી કરોડો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભર્યા પછી પણ જે તે પ્રોપર્ટી ખરીદનાર છે એના નામે પ્રોપર્ટી સમયસર થતી નથી. એટલે એના કારણે બધી જનતાને ખૂબ જ મુશ્કેલી પડે છે, ડેવલપમેન્ટમાં પણ રોકાઈ આવે છે અને વકીલોને પણ મુશ્કેલી પડે છે કે સમયસર તેના કામ થઈ શકતા નથી. એટલે એનાથી નારાજ થઈ અને સરકારશ્રી પાસે એવી માંગણી છે કે સબ રજિસ્ટ્રાર કચેરી નિયમિત કરવી અને સિટી સર્વે કચેરીમાં રેગ્યુલર સ્ટાફની નિમણૂક કરવી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મોરબીના સામા